મોરબીમાં પણ ખ્યાતિકાંડની આશંકાઓ સેવાઈ રહી છે, ત્યારે મોરબી જિલ્લામાં પીએમજેએવાય કૌભાંડ થયાની આશંકા છે. મોરબી જિલ્લામાં છેલ્લા વીસ મહિના દરમિયાન આઠ હોસ્પિટલમાં વીસ હજાર બસો સત્તાણું જેટલા ક્લેમ કરવામાં આવ્યા છે, જેમાંથી ચૌદ હજાર સત્તાવન જેટલા ક્લેમ પાસ થઈ ચૂક્યા છે. સૌથી વધુ ક્લેમ અને ચૂકવણી મોરબીની આયુષ હોસ્પિટલમાં થઈ છે. આયુષ હોસ્પિટલમાં છેલ્લા વીસ મહિનામાં અગિયાર હજાર ત્રણસો ત્રાણું ક્લેમ કરવામાં આવ્યા હતા, માટે સરકારને આડત્રીસ પોઈન્ટ સત્યાસી કરોડ ચૂકવવાના થાય છે. આ રકમ પૈકી દસ હજાર નવસો ચોરાણું ક્લેમના ચોત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડની ચૂકવણી થઈ હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે મીડિયા સાથે પણ દાદાગીરી કરતા આયુષનો સ્ટાફ જોવા મળી રહ્યો છે. તો મોરબીમાં ખ્યાતિકાંડ જેવી ઘટના બની હોય તેવી આશંકા છે. મોરબી જિલ્લામાં પીએમજેએવાય કૌભાંડ થયાની આશંકાઓ અત્યારે સામે આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે મોરબીમાં વધુ એક ખ્યાતિકાંડ થયો હોવાની આશંકાઓ અત્યારે સામે આવી રહી છે. ત્યારે મીડિયા સાથે પણ આયુષના સ્ટાફ દ્વારા, આયુષ હોસ્પિટલ જે છે તેના સ્ટાફ દ્વારા દાદાગીરી કરવામાં આવી છે તેવા વિડીયો પણ સામે આવી રહ્યા છે. ત્યારે સૌથી વધુ ક્લેમ અને ચૂકવણી મોરબીની આયુષ હોસ્પિટલમાં થઈ છે પીએમજેવાયની, તેવા પણ રેકોર્ડ્સ સામે આવ્યા છે. આયુષ આયુષ જે હોસ્પિટલ છે છેલ્લા વીસ મહિનામાં અગિયાર હજાર ત્રણસો ત્રાણું ક્લેમ કરી ચૂકી છે, ત્યારે ક્લેમ માટે સરકારને આડત્રીસ પોઈન્ટ સિત્યાસી કરોડ ચૂકવવાના થાય છે અને આ રકમ પૈકી દસ હજાર નવસો ચોરાણું ક્લેમના એટલે કે ચોત્રીસ ચોત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડ સરકાર અત્યારે આયુષ હોસ્પિટલને ચૂકવી ચૂકી છે.
તમે એકવાર કહું ભાઈ, આ કઈ નો જે હોય તુકારો તો તમને કઈ નો કહું, તુકારો નથી કરતો તો એમનું ખબર પડે કઈ નો ના પાડું. એવી વાત ન કરતા તમે, દબાવવાની વાત જ ન કરતા ભાઈ. જે હોય તમે દબાવવાની વાત ન કરતો ભાઈ.
અત્યારે દાદાગીરી પર ઉતરી આવ્યા છે અને જે અત્યારે મીડિયા સાથે ગેરવર્તણૂક થઈના જે અધિકારીઓ છે કરી રહ્યા છે.
જે હોય.
હાલ અત્યારે એક તરફ આયુષ હોસ્પિટલે ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચર્યું હોય એ પ્રકારની વાત છે, તો બીજી તરફ.